છેવાડાનું ગામ સાતવડી ગામના પાનેલી ઉપલેટા તરફનો જવાનો ક્રોઝવે છેલ્લા અઢી વર્ષ થયા ગોકળ ગતિ કામગીરીને લઈને ગઈકાલે ફરી સાતવડી ગામના ડાયવર્ઝનમાં ફુલઝર નદીના પાણી ફરી વળતા સંપર્ક વિહોણ બની ગયો હોવાથી 24 કલાક બાદ પાણી ઓસરતા ગામનો રસ્તો શરૂ થયો. ગ્રામજનોની માંગ, કોઝવેની કામગીરી જલ્દી પૂરી થાય તે માટે રામધૂન બોલાવી ધારાસભ્યો જાગો, ધારાસભ્યો જાગો ના નારા લગાવતા ગ્રામજનો.
એનું કોઈ સામાન સિંધુબા વાળા.
મિતેશભાઈ, જે રીતે આ પ્રોજેક્ટનું કામ હાવ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, ગ્રામજનોને કેવી તકલીફ પડે?
ગામજનોને તકલીફ પડી રહી છે. છેલ્લા જ્યારે નદી આવે ત્યારે 24 કલાક ગામ સંપર્ક વિહોણું. ગામ પોતાની રીતે સ્વખર્ચે ડાયવર્ઝન કરી અને ગામને અવર જવર કરે છે.
ગામમાં જો 24 કલાક સંપર્ક વિહોણું બને તો ગામમાં કોઈ બીમાર પડે, ક્યાંય મોટી દુર્ઘટના થાય, કોઈ અકસ્માત થાય તો કેવી રીતે તમે જઈ?
ગઈ સાલે જે અતિપૂર આવ્યું હતું ત્યારે ગામમાં એક કેસ ફેલ થયો અને એનું કોઈ સામગ્રી લેવા અમે પાનેલી જઈ શક્યા નહોતા.
હાલ જે રીતે આ કામનું ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તમે અહીંના જે ધારાસભ્ય છે તેમને પણ કંઈક વાતચીત કરેલી તમે?
ધારાસભ્યને 3 ફેરે રૂબરૂ મળી ગયેલા. આ બ્રાન્ચના નીરવ પટેલને અમે 5 ફેરે રૂબરૂ rajkot જઈ સો ખર્ચે પેટ્રોલ બાળી આગેવાનો ગયા. આશ્વાસન સિવાય અમને કોઈ પણ વસ્તુ નથી આપ્યું. ધારાસભ્ય તો કોઈ જાતના ફોન રિસીવ કરતા જ નથી. ચૂંટાણા પછી આ ગામમાં આવ્યા નથી, આભાર વિધિ કરી નથી, એક પણ રૂપિયાની ગ્રાન્ટ નથી આપી, કોઈ પણ આગેવાનોના ફોન નથી ઉપાડતા.
હાલ જે રીતે ગઈકાલે ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, પાણી ફરી વળ્યા હતા, કેટલી કલાક સુધી ગામ સંપર્ક વિહોણું રહ્યું હતું, ત્યારબાદ તમે શું કહ્યું?
24 કલાક 4 વાગે પૂર આવ્યું કાલે અને પછી વહેલી સવારે 5 વાગે ગામજનોના 8 ટ્રેક્ટર જેસીબી પાનેલીથી ભરકી અને આ માર્ગ ગામને 100 ખર્ચે કરેલ છે.
આમાં સ્કૂલે જવામાં વિદ્યાર્થીને કેટલી તકલીફ પડે?
વિદ્યાર્થીઓ આજની તારીખમાં નથી ગયા, આપ જોવું હોય તો આવી જાઓ. અને અહીંયા ડેરી, સરકારી ડેરી હાલે છે, એમનું દૂધ એમનો ડેરીના માલિકને બગડી ગયેલ છે.
મારું નામ મહિપાલસિંહ છે, ગામ સાતવડી છે. આ તમે જોઈ રહ્યા છો, આખું ગામ અત્યારે એકઠું થયું છે. સવારના 5 વાગ્યાથી અમે 100 ખર્ચે ડાયવર્ઝન અત્યારે બનાવી છે. આમ તો જોવો તો છેલ્લા 24 કલાકથી ગામ સંપર્ક વિહોણું છે. આ પુલનું કામ ચાલુ છે, પુલનું કામ ચાલુ છે એને 2.5 વર્ષ થઈ ગયા છે. હજી છતાં કોઈ વસ્તુ, પુલની તમે કામગીરી પણ જોઈ શકો છો. અવડો મોટો સ્લેબ છે, આપણે ઘરમાં 5 ઇંચનો સ્લેબ હોય તો પાણી નથી પડતું, અવડા મોટા સ્લેબમાં પાણી પડે છે. આમાં તમે કામ કેટલી ધીલી ગતિએ હાલે છે એ પણ તમે જોઈ શકો છો. ખાલી હવે બાકીમાં બાકી ખાલી 2 દિવાલો જ છે, એ પણ નથી કરી શકતા. અને અમારે બીજો પ્રશ્ન એ છે કે અમારું ગામ આ એક જ રસ્તો છે અમારા ગામને જોડતો, ત્યાં જ્યાં અમારે અવર જવર કરી શકતા હોય. સ્કૂલે છોકરા અમે મોકલી નથી શકતા, મોકલી તો કોના હિસાબે મોકલી શકી, કઈ રીતના મોકલી શકી? અહીંયા છોકરાનું શું એમ અહીંથી કે ટપાડો તરત જ વરસાદ આવી જાય, થોડોક વરસાદ પડે તો અમારા ગામ સંપર્ક વિહોણો થઈ જાય. અમારી પાસે બીજો રસ્તો છે નહીં આનો, અને કરવું તો કઈ રીતના કરવું એમ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
આ બાબતની રજૂઆત?
ધારાસભ્યને
ધારાસભ્ય તો આવીને એમ કહે છે કે અવડા ગામને આ ગ્રાન્ટની જરૂર જ શું છે એમ, અવડા પુલને, એવી રીતના બોલે છે એમ. અને 2.5 વર્ષ થઈ ગયા, 2.5 વર્ષની અંદરમાં અમારા ગામમાં એકવાર ધારાસભ્ય આવેલા નથી એમ.
હવે શું માંગ છે?
માગમાં તો હું જલ્દી જલ્દી આ કામ પૂરું કરાવો એમ. અને હવે બધા કામ તો ઘણી બધી જગ્યાએ ચાલુ હોય તો તાત્કાલિક ચાલુ વરસાદે થાય છે, તો આમાં કેમ નથી થતું અમારા ગામમાં એમ?
મારું નામ હિતેન્દ્રસિંહ ઇન્દુભા વાળા.
હિતેશભાઈ, જે રીતે આ પ્રોજેક્ટનું કામ હાવ ધીમી ગતિએ ચાલે.